નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુભાનપુરા આપણું કાર્યાલય ખાતે દિવ્યાંગ ભાઈઓ બહેનોના પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું. એમાં પાંત્રીસ જેટલા દિવ્યાંગ કપલો જોડાયા. શ્રી જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે કરવામાં આવ્યું છે. આ પંદરમો દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે Vadodara શહેર તથા જિલ્લામાંથી દિવ્યાંગ ભાઈઓ બહેનોને આપણું કાર્યાલય ખાતે એકત્રિત કરી તેમના પરિચય લેવામાં આવ્યા. દિવ્યાંગ ભાઈઓ બહેનોના તેમના લગ્નના જોડાના કપડાનું ટેલર દ્વારા અ, માપ લેવામાં આવ્યું. તમામ પ્રકારની લગ્નની વ્યવસ્થા શ્રી સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. આ પરિચય મેળામાં શહેર જિલ્લામાંથી પાંત્રીસ જેટલા દિવ્યાંગ યુગલો ઉપસ્થિત રહ્યા. પરિચય મેળામાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે આયરે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ નંબર નવના યુવા મોરચાના મહામંત્રી મેહુલ સોલંકી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, ફિઝિકલ હેન્ડીકેપ સોસાયટીના પ્રમુખ દિલીપ મિસ્ત્રી, જય સાઈનાથ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના સભ્યો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આટલું ખાલી ધ્યાન રાખજો. એટલે હજુ પણ અમે તમને વારંવાર એટલા માટે કહી રહ્યા છે કે લાસ્ટમાં રાજેશભાઈ અમારી પાસે રિપોર્ટ માંગશે. એટલે હું તમને વારંવાર કહું છું, હજુ પણ વારંવાર કહું છું, તમને લાગતું હશે કે આ એકનો એક શબ્દ કેમ કે છે, પણ છે.
તમે જુઓ છો, આ વખતે પરિચય અમે લોકોએ ડાયરેક્ટ લોકોના નંબરો લઈ લીધેલા હતા છોકરા છોકરીઓના, અને સીધા જ અમારા જોડા થયા છે. ખૂબ અમે નસીબદાર છે. અને તમે જુઓ છો, આજે તો સિંદૂરનો છે. અમે તો સૌભાગ્યવતી બહેનો માટે હલ્દી કુંકુ, આજે સૌભાગ્યવતી બહેનો થવા જવા રહી છે, એ સિંદૂર ભરવા જઈ રહી છે. એમાં અમારા બધા જ દિવ્યાંગો જ્યારે અહીંયા નિઃશુલ્ક આ લગ્ન છે, પંદર વર્ષથી થાય છે. આપણે Vadodara શહેર એ સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે અને સમાજ સાથે જોડાયેલા છે. આપણી પાસે ભગવાને હાથ આપ્યા, પગ આપ્યા, બધું જ આપણને આપ્યું છે, પણ આવા લોકોના લગ્ન કોણ કરાવે? અહીં કોઈ જગ્યાએ નથી કે આ આ આ બ્રાહ્મણ છે, આ ક્ષત્રિય છે, આ કોણ છે. સમગ્ર Gujarat માંથી આજે આ બધા જ લોકો જ્યારે આવ્યા છે ત્યારે આ લગ્ન અમે પચીસ પાંચે કરવા જઈ રહ્યા છે. તો આજે એના તૈયારીના ભાગરૂપે તમે આજે એમને કપડાં છે, એમનું શેરવાની છે, એમના તમે જોયા છો કે ચોળી છે, તો આ બધા એમનો માથાનો ફેટો છે. આ બધી જ સાથે આજે લગ્નની તૈયારીમાં અમે જોડાયા છે અને બધાને બોલાયા છે. કોઈ જામનગર, કોઈ કોઈ ડાકોરથી, કોઈ ખંભાતથી, કોઈ Vadodara, આજુબાજુ બધા જ લોકો છે. તો આપણા માધ્યમથી આપ જાણો છો કે છેલ્લા પંદર પંદર વર્ષથી આ લગ્નોત્સવ ચાલે છે. આ લગ્નમાં ઢોલ વાગશે, તસારા આવશે, આદિવાસી આવશે. સાથે સાથે તમે જુઓ છો કે સરકારને પણ અમે આભાર માનીએ છીએ કે પ્રત્યેક જોડાને દોઢ દોઢ લાખ રૂપિયા એ લોકોને સરકાર તરફથી પણ આપવાના છે. અમારા તરફથી દર વખતે, ગયા વખતે જુઓ તમે ટીવી હશે, ફ્રીજ હશે, આઈસર ભરીને દરેક રીતે આ વિસ્તારના સૌ લોકો Vadodara શહેરના સંસ્કારીના નગરીના લોકો છે કે જ્યાં દિવ્યાંગોના ગરબા, જ્યાં દિવ્યાંગોને બધું જ. અને એટલે જ માન્ય મોદી સાહેબે પણ જ્યારે શરૂઆત કરેલી ત્યારે જ્યારે અમારા તો પચીસ વર્ષથી આ દિવ્યાંગોના થાય છે. ખૂબ ભગવાનનો અમારા પર આશીર્વાદ છે. અને અમારી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે ફિઝિકલ હેન્ડીકેપ સંસ્થા પણ અમારી સાથે દિલીપભાઈ છે, રાકેશભાઈ છે, એમનો પણ અમે આભાર માનીએ છીએ. સાઈનાથની સમગ્ર ટીમ, એ અમારા વિજયભાઈ માસ્તર હશે, લાલાભાઈ હશે, એવા બધા જ લોકો ખૂબ અઢળક મહેનત પછી અને સાથે સાથે ખૂબ લોકોના આશીર્વાદ છે. રાજેશ આયરે ફક્ત નામ છે, એની પડદા પાછળની ટીમ આ Vadodara ના કોઈ અમારા અહીં Vadodara શહેરના માસીબા લોકો જે આશીર્વાદ અપાવે છે. પહેલું કન્યાદાન એમના તરફથી આવે છે અને પછી આખું આઈસર ભરીને એમને કન્યાદાન મળે છે. ખૂબ વાસ્તે ગાસ્તે મારા કે પૂર્ણિમાના જે લગ્ન નહીં થયા એવા લગ્ન અમે દર વર્ષે કરીએ છીએ. આ વખતે ફરી બી ફિલ્મમાં લોકો હશે, સંતો હશે, મહંતો હશે, બીજું એક્સક્લુઝિવ બી હશે. એમાં ડાયરાના પણ મોટા મોટા કલાકારોનો સાથે લગ્નના દિવસે બી ડાયરો, એના આગલા દિવસે પણ ડાયરો. એટલે ખૂબ આપ બી આવજો, આપણે આશીર્વાદ માટે આવવાનું છે. તારીખ અમે નક્કી એટલા માટે પચીસ પાંચ હમણાં કરી છે, પણ કોઈ આકસ્મિક સંજોગો એવા થાય કે વરસાદ છે, યુદ્ધ છે, તો એ એક્સટેન્ડ કરાય. બાકી પચીસ તારીખ આ લગ્ન નક્કી છે. આપ પણ આપણી ઘરની આજુબાજુ કોઈ દિવ્યાંગ હશે એને કોઈ કપડામાં મદદ કરજો, કોઈ લખ એને અભ્યાસમાં મદદ કરજો, સાથે સાથે એને એના લગ્નમાં મદદ કરજો, કાં તો એને ઉત્સાહ આપજો. એક દિવસ દિવ્યાંગ હસાવશો, ભગવાન તમને ત્રણસો પાસઠ દિવસ હસાવશે. આજે ભગવાનના આશીર્વાદથી ફરી એકવાર જ્યાં છે તો આમનું સિંદૂર, આમનું સૌભાગ્ય એ ખૂબ સફળ રહે. દર વખતે લગ્નો થાય છે ક્યારે કોઈ દુઃખી થતા નથી. અને આજે પણ એ જ અભ્યર્થના સાથે આ દિવ્યાંગોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એમનું જીવન સુખમય, સમૃદ્ધિમય બને અને નિર્વિઘ્ને આ લગ્ન પાર પડે તેવી જ ભગવાનને પ્રાર્થના.
આ વર્ષે દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવા જઈ રહ્યા છે, ત્યારે આ દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવના નિમિત્તે આજના દિવસે જે પણ અમારી સાથે દિવ્યાંગ જોડા જે અમારી સાથે જોડાવાના છે એ તમામ પાંત્રીસ જોડાઓ અહીંયા ઉપસ્થિત છે. સાથે એના સિવાય પણ અમારા જે રીતે પચાસ જોડા કરવાનો અમારો જે ટાર્ગેટ છે એ પ્રમાણે પણ જે પણ હજુ લોકો બાકી છે તેમને પણ અમે સમાવેશ કરવાના છે. ત્યારે જે આ પાંત્રીસ જોડાઓ છે તેમના કપડાના માપને લઈને આજના દિવસે અહીંયા એકત્ર થવાનો અવસર થયો છે. સાથે આજના દિવસે અમે જે દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવનું જે આયોજન કરવા જઈ રહ્યા છે તેને લઈને પણ અમે જાહેરાત કરવામાં આવી છે કે ચોવીસમી તારીખે લોક ડાયરો સાથે પચીસમી તારીખે દિવ્યાંગ લગ્નોત્સવનું અમે સર્વજ્ઞાતિ દિવ્યાંગ લગ્નોત્સવનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ અમારું આ પંદરમું વર્ષ જે દિવ્યાંગો માટેના જે લગ્નોત્સવનું જે આયોજન છે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ અમે કરવા જઈ રહ્યા છે. ત્યારે ફતેગંજની એચપીએચ સંસ્થા પણ અમારી સાથે જોડાયેલી છે, જેમના થકી આ જે જોડાઓ અહીંયા અમારા જોડે જે જોડાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. જે પણ લોકોને હજુ પણ જોડાવવું હોય તો અમારો સંપર્ક કરી શકે છે. સાથે આ દિવ્યાંગ લગ્નોત્સવની અંદર મોટી સંખ્યામાં અમારી સાથે જ્યારે તેમને વાજતે ગાજતે અહીંયા લગ્નોત્સવમાં અમે મંડપ ખાતે લાવવાના છે, તેમની સમગ્ર તૈયારીઓ કરી દેવામાં આવી છે. સાથે ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને એવી જ રીતે જો હું વાત કરું કે જે ગઈ વર્ષે એટલે ગયા લગ્નોત્સવની અંદર જે લોકો અમારી સાથે જોડાયા હતા, એવી જ રીતે આ વખતે પણ આજુબાજુની તમામ સોસાયટીઓ ના તમામ જે યુવક મંડળો છે અમારી સાથે આ લગ્નોત્સવની અંદર સ્વયંભૂ જોડાવે છે અને પોતે અમારી સાથે અમારી સાથે જ્યારે જોડાતા હોય, અમારા આ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના એ તમામ યુવાનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ જે લગ્નોત્સવ હોય છે એની અંદર નાની નાની તમામ વ્યવસ્થાઓ જે તેમના થકી થતી હોય છે. એવી જ રીતે મારા મોટાભાઈ એવા રોનકભાઈ સાથે લાલાભાઈ એટલે કે અજીતસિંહ તેમજ સમગ્ર ટીમ, મારા પરિવારથી લઈને આર્ય પરિવાર અમારાથી લઈને દીપક કાકા હોય, જીતુ કાકા હોય કે લઈને અમારા કાર્યાલયનો જે અમારો સ્ટાફ છે, સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના જે તમામ યુવાનો છે, આ વિસ્તારના ગણેશ મંડળો છે જે સ્વયંભૂ આ લગ્નોત્સવની અંદર એક સેવાકીય કાર્ય કરવા માટે અહીંયા જોડાતા હોય છે. એવી જ રીતે આ ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ચોવીસ અને પચીસમી તારીખે અમે કરવા જઈ રહ્યા છે. તદુપરાંત જો આપને કહેવા જાઉં કે આ ટેમ્પરરી અમે આ ડેટ આપવામાં આવી છે કે જો સરકારનું કોઈ ગાઈડલાઇન હોય કે યુદ્ધનો જે આ વિષય ચાલી રહ્યો છે, સાથે વાતાવરણને લઈને કોઈ ફેરફાર થાય તો તેની અંદર તારીખોને એકાદ મહિના માટે કે બે મહિના માટે આગળ પાછળ જે અમે થોડાક વીસ કે એકવીસ તારીખની આજુબાજુ ઓફિશિયલી જાહેરાત કરીશું. ત્યારે આ તમામનું આજના દિવસે આયોજન કરવામાં આવ્યું છે. તમામ દિવ્યાંગોના જે પરિવારો છે અમારી સાથે જોડાયા છે. ત્યારે ફરીથી એક વખત મીડિયાના તમામ કર્મીઓના માધ્યમથી, Media ચેનલોના માધ્યમથી જે પણ દર્શકો અમારી સાથે અમારી આ જોઈ રહ્યા છે, તમામને કોઈ પણ તમારા આજુબાજુના દિવ્યાંગ જે હોય તેમને મદદ કરજો. સાથે કોઈ પણ આવા જોડા જે હોય ને લગ્ન કરવાની ઈચ્છા રાખતા હોય તો અમારા સુધી કોન્ટેક્ટ કરજો. હું અને રાજેશભાઈ આયરે તેમજ અમારા કાર્યાલય પર તેમનું રજિસ્ટ્રેશન પણ અહીંયાથી જ કરવામાં આવશે.